નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. શિવો મહેશ્વર શંભો પિનાંકિન શશિશેખરા વામદેવો વિરૂપાક્ષાત કર્પહિત નીલલોહિતામ. મંચસ્થ પૂજનીય સંતો, મહંતો, મહામંડલેશ્વર શિવો, એમના શ્રી ચરણોમાં મારા દંડવત પ્રણામ. રાજકીય મહાનુભાવશ્રીઓ, મારી સામે બેઠા ભાઈઓ અને બહેનો, આપ સૌની અંદર બિરાજમાન પરમાત્માના શ્રી ચરણોમાં મારા પ્રણામ. આમ તો બુધાલાલ, જે સરળ છે, જે સહજ છે અને જે સેતુ બનીને બાપુ જે લોકોને જોડવાનું કામ કરે ને એનું નામ સાધુ. પછી એ કોઈ પણ સ્વરૂપે હોય. આ અમારે હરુભાઈ ગોંડલિયાને એની ટીમે શું કર્યું? બે હજાર ને એકવીસમાં પાર્થભાઈ, અમારે પાર્થભાઈ ગોંડલિયા ક્યાં ગયા? દોડતો સાધુ અમારે. એને બે હજાર ને એકવીસમાં જ્યારે જગ્યામાં આવ્યા ત્યારે વાત કરી, ત્યારે આ પ્લોટમાં બાવરિયા હતા. આ બાવરિયા કાઢી અને હરુભાઈએ વાત કરી ને બધા તમામ ટ્રસ્ટીઓ મળી અને આ આખું બિલ્ડિંગ ઊભું કરવામાં તન તોડ મહેનત, અને જેમ જીતુભાઈ વાઘાણીએ કીધું એમ ભેખ ધારણ કરી અને અમારા સાધુ સમાજ માટે અને અન્ય સમાજ માટે.
રાધે ગોવિંદ. મારા દ્વારિકાના નાથ.